ભાઈ સાંજે નાઇટમાં કામે ગયો તો એ બેન અમારે ઘરે આવ્યા, એને કીધું કે તારો ભાઈ ક્યાં ગયો? તો મારા ભાઈ એમ કીધું કે કામે ગયો. અમે એને ફોન કરીને વાત કરાવી. મારો ભાઈ આખી રાતમાં હતો. પછી સવારે ઘરે આવ્યો, બીજે ઘરે હતો તો પોલીસવાળાનો ફોન આવ્યો કે તું અહીંયા આવી કે. તો એને બોલાવાય જ કેમ? એને મારાય નહીં, ખાલી આ પૂછવાનો હક છે કે તું ક્યાં ગયો તો હું કર્યું, તું લઈ ગયો કે નથી લઈ ગયો? પેલા એને પૂછ્યું ને ડાયરેક્ટ મારા ભાઈને માર્યો. મારો ભાઈ પગે લાગ્યો કે મને માફ કરો, મેં નથી આવું કર્યું. તોય તે એને માર્યો પોલીસવાળાએ. એને કેટલું પૂછ્યું તો પોલીસવાળાને એમ જ કીધું કે હું નથી લઈ ગયો, બીજા લઈ ગયો. તો એને જે છોકરા છોકરાની મમ્મીએ, છોકરા એના બે ભાઈ છે અને મમ્મી છે, ત્રણેય એમ કીધું, ખોટું બોલ્યા કે એ જ છોકરો લઈ ગયો છે. એનાથી ખોટું કેમ બોલાય કે એ લઈ ગયા છે એમ? તો પોલીસવાળાએ તો એને મારા ભાઈએ સાચું કીધું તો મારા ભાઈને નથી કહેતા, એને તોય માર્યો પોલીસવાળાએ. અને મારીને એટલો માર્યો કે હેઠો એને ઘા કરી દીધો મારીને,
મોઢામાંથી લોહી નીકળ્યો ને એટલો માર્યો એને.
મોઢામાંથી લોહી એટલું નીકળી ગયું છે એને.
મોઢામાંથી લોહી નીકળવા માંડ્યું ને એટલો માર્યો. તો એમ હાથ બે હાથ જોડીને મારો ભાઈ એમ કહે છે કે મેં એને નથી કાંઈ કર્યું, હું નથી લઈ ગયો, હું નથી લઈ ગયો. તો એને ત્રણથી ચાર વખત માથે ચડાવ્યો અને ત્રણથી ચાર વખત હેઠે ઉતાર્યો. પછી એને છે ને બહુ ટોર્ચર કર્યું, બહુ અતિશય ટોર્ચર કર્યું એને. ત્યારે મારા ભાઈ આ પગલું ઉપાડ્યું. નકર મારો ભાઈ આવો હિંમત હિંમત વગરનો મારો ભાઈ છે જ નહીં. એટલી ગેરંટી મારા ભાઈમાંથી મને એટલો વિશ્વાસ તો છે જ તે કે મારો ભાઈ આવું પગલું ક્યારેય ન ઉપાડે એમ. એટલે અમારે અમારી એ માંગણી છે કે પોલીસવાળા જે હતા મારવામાં હતા એ બધાને અમારે છે ને જે એને જે થતું ને કાર્યવાહી, એ અમારે કાર્યવાહી કરવી છે. મુદ્દે અમારે બીજું કાંઈ અમારે એમ કહે છે કે અમે તમને રૂપિયા આપે, અમારે રૂપિયા શું કરવા? અમારો ભાઈ વયો, અમારા ભાઈને એના ભાંગી નાખ્યો આખો. તો અમારા ભાઈને, અમારા ભાઈ અમારો નહોતો એ અમારો, અમારે કઈ એના એને પૈસા મારા માટે પૈસા જોતા છે ને, અમારે પૈસા નથી જોતા, અમારે અમારો ભાઈ હગો જોતો છે. હજી જો અહીંથી જેવો ગયો એવો પાછો આપી દેશે મારા ભાઈને, આપી દેશે તો અમારે પૈસા અમારે કાંઈ નથી જોતો, અમારે પોલીસમાંથી કાર્યવાહી નથી કરવી. મારા ભાઈને હતો ને એવો પાછો આપી દેશે, એ નહીં આપે ને તો અમારે પોલીસમાંથી કાર્યવાહી કરવી છે કે એને વગર વાકે મારા ભાઈને માર્યો, એનો કાંઈ ગુનો નહોતો, એને અહીંથી બોલાવી ગયા તો એને અરજી કરવા અહીંયા અમારા માતા પિતાને એને બોલાવવાની ફરજ છે કે ભાઈ તું તું એકલો આવ્યો છો, તારા માતા પિતાને ફોન કર, તો અહીંયા બોલાવ પોલીસ સ્ટેશને, પછી અમે તને પૂછપરછ કરીએ એમ. તો એને ડાયરેક્ટ એને અંદર લઈ ગયા અને પૂછપરછ કર્યા પહેલાં એને મારવા માંડ્યા. તો એને આ હક જ નથી થતો કે પોલીસવાળાના હાથ ઉપાડી શકે એમ. આ અમારે એટલી જ મારી વિનંતી છે, કોળી સમાજના બધા ભાઈ બહેનો એટલી જ વિનંતી કરું છું કે મારા ભાઈને ન્યાય દેવરાવો, ગમે એમ કરીને મારા ભાઈને ન્યાય દેવરાવો. અમારી આ એક વિનંતી છે. અસ્તુ.
કેટલો સમય બધાને જેને માર્યો કેટલો સમય લઈ ગયા?
અમને દાડી ગયા હતા.
બપોરે લઈ ગયા હતા?
બાર વાગે
દસ વાગ્યા લગે, બાર વાગે.
બપોરે બાર વાગે લઈ ગયા.
હા, એ જ ઘેરે હતી.
એ કામ હું ઘરે હતી.
કોઈ લેવા
પડ્યો ક્યારે?
એમને લેવાનું.
સાડા બાર.
કલાક જેવો રાખ્યો છે.
અહીં કરો બુધાભાઈ.
આજ રોજ અમે સિહોર સિહોર ગામમાં ગુંદાળા વિસ્તારની પાછળ ટોડા વિસ્તારમાં અમે સમગ્ર કોળી સમાજ ભેગો થયેલ છે. અમારા વિસ્તારનો એક યુવક છે જાદવ નરસિંહભાઈ પ્રાગજીભાઈ, તેને સિહોર પોલીસ સ્ટેશન દ્વારા એક ગુનાના કામે માત્ર પૂછપરછ માટે એક દીકરી છોકરી ભાગી ગઈ ભાગી ગયેલ હતી. એને આદિ છોકરો જાદવ નરસિંહભાઈ પ્રાગજીભાઈ ભગાડી ગયેલ છે. એ કારણસર એને એના ઉપર શંકાના આધારે એને પૂછપરછ માટે પોલીસ લઈ ગયેલ. એ ના પાડે છે, ભાઈ નાઇટ કરીને આવેલો છે, હું અહીંયા હાજર નહોતો. આજીજી કરે છે, હાથ પગ જોડે છે કે હું નથી સાહેબ, નથી લઈ ગયો, હું અહીંના જ છું. તેમ છતાંય એને પરાણે પોલીસ પૂછપરછ કરવાના બહાને શંકાના આધારે અથવા જે દીકરીના માતા પિતા જે ફરિયાદી છે એના દબાણના હેઠળ એ દીકરાને લઈ ગયેલ. ત્યાં એને બેથી ત્રણ કલાક પૂછપરછ કરે છે, મારતા મારતા એને લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં, દાદરા ચડાવે છે, ઢોર માર મારવામાં આવે છે અને પરાણે ગુનો કબૂલ કરાવવા માંગે છે કે ભાઈ આ દીકરીને તું જ લઈ ગયો છો ને તું જ લઈ ગયો છો. પણ તે દિવસે નથી લઈ ગયો, તેમ છતાંય પરાણે એ છોકરાને કબૂલ કરાવવા માંગે છે, માર મારે છે, સખત એના ઉપર શારીરિક અને માનસિક ટોર્ચર કરે છે. આ ટોર્ચર આ છોકરો સહન નથી કરી શકો, એના કારણસર એ છોકરો સિહોર પોલીસ સ્ટેશનના પહેલા માળેથી નીચે ધુપકો મારી દે છે. હવે આ એને ધુપકો માર્યો છે કે પોલીસવાળા દ્વારા મરાવવામાં આવેલ છે એ બાબતની તપાસ થવી ખૂબ જરૂરી છે. એ માટે સિહોર પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરાની તપાસ પણ અમે માગશું. અને આ છોકરો જે પડી ગયો ત્યાંથી જે લોહી વહેલ છે એના પુરાવાનો પણ પોલીસ સ્ટેશન દ્વારા નાશ કરવામાં આવેલ છે. આજે આ બનાવ બન્યા અને ચોવીસ કલાકથી વધુનો સમય થઈ ગયેલ છે, તેમ છતાંય જવાબદાર પોલીસ કર્મચારી કે અધિકારીઓ સામે કોઈ પણ પ્રકારના પગલાં આજ દિન સુધી નથી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા કે એસપી સાહેબ દ્વારા કોઈ લેવામાં આવેલ નથી. અમે સમગ્ર કોળી સમાજ આજે આ મિટિંગથી બધાને અલ્ટિમેટમ આપીએ છીએ કે આવનારી તારીખ બે દસ વાગ્યા સુધીમાં જવાબદાર અધિકારી કર્મચારીઓ પોલીસ કર્મચારીઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે, તેઓને સસ્પેન્ડ કરવામાં આવે તથા તે લોકો તે લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે તેવી અમારી માગણી છે. જો બે તારીખ દસ વાગ્યા સુધીમાં ગુનો દાખલ કરવામાં નહીં આવે તો તેના પછી સમગ્ર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવશે, તેમજ જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવા અને એને ગુનો દાખલ કરવા માટે અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરશું એવી અમારા લોકો અમારા સમગ્ર લોકોની સમગ્ર કોળી સમાજની માગણી છે. જય કોળી સમાજ.
ક્યાં બોલતો નામ તો બોલો.
પોલીસ હાય પોલીસ કરો.
હા, બોલો.
જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.